ત્રણ દિવસ પહેલા પોરબંદરના ખાપટ સિનેમાઘરમાં કેટલાક આવારા તત્વોએ ફાંકી બાબતે સિક્યુરિટી ગાર્ડ સાથે ગેરવર્તન કરી બોલાચાલી કરી હતી, જેથી એલસીબીએ આવારા તત્વોને કાયદાનું ભાન કરાવ્યું હતું. ત્રણ દિવસ પહેલા પોરબંદરના ખાપટ વિસ્તારમાં આવેલ સિનેમાઘરમાં આદિત્યાણા ગામે રહેતા આરોપી રાજા જગા ગુરગુટિયા, રાજ દેવસી કારાવદરા, દેવા લીલા કડેગિયા, કરણ દેવસી દાસા, યોગેશગર ખીમગર અપારનાથી, કાના બાલુ મોઢવાડિયા અને હરદીપ છગન ખૂંટી નામના શખ્સો પિક્ચર જોવા ખાપટ સિનેમાઘરમાં ગયા હતા, ત્યારે અંદર ફાંકી લઈ ન જવા બાબતે સિક્યુરિટી ગાર્ડ સાથે જેમ ફાવે તેમ બોલાચાલી કરી ફાંકી અંદર લઈ ગયા બાદ પણ સિક્યુરિટી ગાર્ડ સાથે ગેરવર્તન કરી હતી અને બોલાચાલી કરી હતી. પોરબંદર એલસીબીએ તમામ શખ્સોને સિનેમાઘરમાં જઈ માફી મંગાવી અને કાયદાની મર્યાદામાં રહેવા સ્પષ્ટ સંદેશ આપ્યો હતો. પોરબંદર એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ કાંબરિયા તથા સ્ટાફે આવારા તત્વોને કાયદાનું ભાન કરાવ્યું હતું.